અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ચંદ્ર વૃશ્ચિક રાશિમાં ગોચર, જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય. આજે ચંદ્ર તેની કમજોર રાશિમાં આગળ વધી રહ્યો છે, જે ગુરુ, સૂર્ય, બુધ અને રાહુ તેમજ મંગળ અને શુક્ર સાથે ષડાષ્ટક યોગ રચી રહ્યો છે. આજે વૃશ્ચિક રાશિમાં દિવસ રાત ચંદ્રનો સંચાર થઈ રહ્યો છે. આજે ચંદ્ર તેની કમજોર રાશિમાં આગળ વધી રહ્યો છે, જે ગુરુ, સૂર્ય, બુધ અને રાહુ તેમજ મંગળ અને શુક્ર સાથે ષડાષ્ટક યોગ રચી રહ્યો છે. જ્યારે આજે અનુરાધા નક્ષત્ર અને જ્યેષ્ઠ નક્ષત્રની અસર રહેશે. આ ગ્રહ નક્ષત્રોની સ્થિતિ વચ્ચે આજે સૂર્યદેવની પૂજા કરવી શુભ અને ફળદાયી રહેશે. ગ્રહોની આ સ્થિતિમાં આજનો બુધવાર વૃષભ અને કર્ક સહિત ઘણી રાશિઓ માટે સુખદ રહેશે. મિથુન રાશિના લોકોને પણ આજે અનુકૂળ પરિસ્થિતિમાંથી રાહત મળશે. જુઓ આજે શું કહે છે તમારા સ્ટારસ, કેવો રહેશે તમારો દિવસ. 1 મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક નવા બદલાવ લાવી શકે છે. આજે તમારું મન સરળ અને સદાચારી કાર્યોને છોડીને ફેરફારો તરફ આકર્ષિત થઈ શકે છે. બાળકો તરફથી કેટલાક નિરાશાજનક સમાચાર મળી શકે છે, પરંતુ સાંજના સમયે કેટલાક અટકેલા કામ પૂરા થવાની સંભાવના છે, જેના કારણે મનમાં પ્રસન્નતા રહેશે. વ્યવસાયિક સહયોગીઓ તમારી પાસેથી સલાહ અને માર્ગદર્શન લેશે. માન સન્માનમાં વધારો થશે. આજે તમને તમારા જીવનસાથી તરફથી સન્માન મળશે અને પરિવારની સંપત્તિમાં વધારો થશે. આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે, કારણ કે તે બગડી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. 2 વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને આજે રાજનૈતિક દિશામાં કરેલા પ્રયાસો સફળ થશે અને લોકોનો સહયોગ મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. તમને શાસનનો સંપૂર્ણ લાભ મળશે અને કોઈપણ સરકારી યોજનાનો લાભ મેળવી શકશો. ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને આવકના સ્ત્રોત વધશે. અચાનક કોઈ કામ તમારી દિનચર્યા બદલી શકે છે. આજે વ્યસ્તતા વચ્ચે તમે લવ લાઈફ માટે સમય કાઢી શકશો. તેનાથી લાઈફ પાર્ટનર ખુશ દેખાશે. શિક્ષણમાં આવતા અવરોધો દૂર થશે અને ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. 3 મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સુધારક સાબિત થઈ શકે છે. જો કાર્યક્ષેત્રમાં તમારા અધિકારીઓ સાથે અણબનાવ હતો તો આજે સુધારો થશે. સંતાનોના ભણતરમાં કે કોઈ સ્પર્ધામાં સફળતા મળશે તો મન પ્રસન્ન રહેશે.
તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. આજે તમે તમારા પરિવારની તમામ જરૂરિયાતો પૂરી કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો. આજે તમે કેટલીક જરૂરી વસ્તુઓ પણ ખરીદી શકો છો, પરંતુ તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. જો તમે પ્રવાસ પર જવા માંગતા હોવ તો સાવધાનીથી કરો, કારણ કે કોઈ કિંમતી વસ્તુ ગુમાવવાનો ડર છે. આજે ભાગ્ય 69% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો. 4 કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોનું ભાગ્ય આજે સાથ આપી રહ્યું છે અને આજે સામાજિક ક્ષેત્રમાં તમારી કાર્ય પ્રતિષ્ઠામાં વધારો થશે અને કાર્યક્ષેત્રમાં પણ વૃદ્ધિ થશે. કૌટુંબિક વ્યવસાયની સમસ્યાઓ માતા પિતાની મદદથી હલ થશે, જે લાભદાયક રહેશે. સાંજે પ્રિય લોકો સાથે સમાધાન થશે અને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. જો તમે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. જો તમારા કેટલાક કાર્યો લાંબા સમયથી અટકેલા છે તો આજે તેને પૂર્ણ કરવામાં થોડો સમય લાગશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. સવારે ભગવાન સૂર્યને તાંબાના વાસણથી અર્ઘ્ય ચડાવો. 5 સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિનું ભાગ્ય આજે સાથ આપી રહ્યું છે અને આજે લોકો તમારા કામથી પ્રભાવિત થશે, જેના કારણે તમને ફાયદો થશે. પરંતુ આજે કેટલાક નવા શત્રુઓ પણ ઊભા થઈ શકે છે. ખરીદ વેચાણ સાથે જોડાયેલા વેપારીઓને લાભ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને નાણાં ભંડોળમાં વધારો થશે. વેપારીઓ વ્યસ્ત રહેશે, જેના કારણે તમે તમારા પરિવારને ઓછો સમય આપી શકશો. તેનાથી જીવનસાથી ગુસ્સે થઈ શકે છે. આ સાંજ તમે તમારા પરિવાર સાથે આનંદમાં વિતાવશો. વિદ્યાર્થીઓને શિક્ષણ અને સ્પર્ધામાં વિશેષ સફળતા મળશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. 6 કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પઠ અને ન. કન્યા રાશિના લોકોને આજે વિશેષ સફળતા મળશે. આજે તમને કાયદા સંબંધિત બાબતોમાં વિજય મળી શકે છે અને તમારી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસો સફળ થશે. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે. નોકરી અને વ્યવસાયના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસોમાં આજે તમને સફળતા મળી શકે છે. તમે સાંજના સમયે મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર પણ જઈ શકો છો. સાસરી પક્ષ તરફથી માન સન્માન મળતું જણાય છે. જો કોઈ રોગ તમને પરેશાન કરી રહ્યો હતો તો તમે તેમાં પણ રાહત મેળવી શકો છો. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. 7 તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર અને તુલા રાશિના જાતકોનો દિવસ સારો રહેશે. પરિવારનું વાતાવરણ શાંતિથી ભરેલું રહેશે અને સારા સમાચાર મળવાથી પરિવારના સભ્યોની ખુશીમાં વધારો થશે. કાર્યસ્થળ પર ચાલી રહેલી સમસ્યાઓ આજે સમાપ્ત થશે અને સંબંધો વધુ મજબૂત બનશે. લવ લાઈફમાં આજે નવા ઉત્સાહનો અનુભવ થશે. કોઈપણ વિદેશી સંસ્થા સાથે ભાગીદારી માટે સારો સમય. જો તમારા કેટલાક કાર્યો અટવાયેલા છે તો આજે તે પૂર્ણ થઈ શકે છે, જેમાં તમને પૈસા મળશે અને પર્યાપ્ત રકમ મળવાને કારણે ભાઈઓના સહયોગથી કાર્યસ્થળમાં ચાલી રહેલી અવરોધ દૂર થશે. સંબંધોમાં નવી મજબૂતી આવશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. બજરંગબલીનો પાઠ કરો. 8 વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોનો દિવસ શુભ છે અને આજે વ્યવસાય સંબંધિત કેટલીક યોજનાઓ સફળ થઈ શકે છે, જે તમને નફો આપવાનું શરૂ કરશે. સંતાન પક્ષની પ્રગતિથી મનમાં પ્રસન્નતા રહેશે. આજે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી કોઈપણ સમસ્યાના કિસ્સામાં તરત જ ડોક્ટરની સલાહ લો. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોએ આજે પોતાના કામ પર ધ્યાન આપવું પડશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાય માટે પિતાની સલાહ અસરકારક સાબિત થશે. આજે ભાગ્ય 69% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ નાખવો. 9 ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ડફ અને ઢ. ગણેશજી કહે છે કે આજનો દિવસ રોજગારની શોધમાં રહેલા લોકો માટે નવી તકો લાવશે, જેના કારણે તેઓ તેમના ભવિષ્યને લઈને ઓછી ચિંતિત રહેશે. વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો સાસરી પક્ષના કોઈ વ્યક્તિએ તમારી પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો આજે તે પાછા મેળવી શકે છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે સાંજનો સમય પસાર કરશે. ઓફિસમાં તમારી કાર્યશૈલી સુધરશે અને અધિકારીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ. તમને ભવિષ્યમાં તેનો લાભ મળશે. આજે તમે કાર્યસ્થળ પર તમારા પ્રોજેક્ટને પૂર્ણ કરશો, જેને જોઈને તમારા વિરોધીઓ પણ તમારી પ્રશંસા કરશે, પરંતુ તમારા કેટલાક નવા દુશ્મનો પણ વધી શકે છે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. 10 મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને પારિવારિક અને આર્થિક બાબતોને લગતી ચાલી રહેલી સમસ્યાનું સમાધાન થશે. વેપારમાં આજે તમને મોટો ફાયદો મળી શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ઘરમાં મહેમાનનું આગમન થશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે સાંજ વિતાવશો.
જેના કારણે તમને માનસિક શાંતિ મળશે. સાસરી પક્ષ તરફથી ધનલાભ થઈ શકે છે. જો કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો આજે તેને પૂર્ણ કરવામાં સમય લાગી શકે છે. જીવનસાથી આજે કોઈ ભેટ આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. 11 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને શ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. આજે તમારી લવ લાઈફમાં થોડો માનસિક તણાવ રહી શકે છે. કાર્યસ્થળમાં સખત મહેનત અને ધૈર્યથી તમે બધી સમસ્યાઓ દૂર કરી શકશો. આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને સફળતા મળશે. ભાઈ બહેનના લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. લવ લાઈફ ખુશહાલ રહેશે. બાળકને તેની સલાહ પર કામ કરતા જોઈને મનમાં આનંદની લાગણી થશે. પ્રતિકૂળ સંજોગોમાં નિર્ણય લેવાની ક્ષમતા આજે વિકસિત થશે, પરંતુ તમારે તમારા ગુસ્સા અને વાણી બંને પર સંયમ રાખવો પડશે, નહીંતર વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. 12 મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર ડ, ચ અને થ. મીન રાશિના લોકો આજે ભાગ્યશાળી બની રહ્યા છે. જો વિવાહિત જીવનમાં કોઈ અવરોધ હતો તો તે આજે સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો. જો તમે કોઈપણ વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો થોડો સમય રાહ જુઓ. જો તમે ભાગીદારીમાં કોઈ ધંધો કર્યો છે તો તેમાં સંપૂર્ણ લાભની સ્થિતિ સર્જાશે. સાંજના સમયે ધાર્મિક સ્થળોની યાત્રા અને અન્ય કાર્યોમાં ખર્ચ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સહયોગ મળવાથી તમે દરેક પડકારોનો મજબૂતીથી સામનો કરશો. જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો. હર હર મહાદેવ હર.